ચાલો ફાઇનલી પૂગી ગઈ આપણે વાડીએ. ફાઇનલ આપણે કરી દીધી તુવેર વાઢવાની શરૂઆત. આયરું પુગાડી દીધી, જ્યાં ઊભી હે ને પાથરાય બહુ આખી વાટ નાખીને ગારોમાં. ચાલો મિત્રો, બપોરનો જમણવાર ચાક છે. પાછા વર્ગી ગયા તુવેર વાઢવા. ચાલો મિત્રો, કોફી બપોરની. જો આ રીતે તુવેરમાં ફાલ છે મેરું અડધી વાટી બે આ
સંભારો પડ્યો ને તે મરચાં.
રામુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં ને હું પણ મજામાં જ છું. તમે બધા પણ મજામાં જ હશો. તો બધાને સવારના પોરના જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મા કુળદેવી કનકાઈ, જય મા મોગલને રાધે રાધે. આપણે જઈએ છે ચા દેવા નરસિંહભાઈની દુકાને અને આજે આપણે કરવાનું છે તુવેર વાટવાનું મુહૂર્ત. ઘરની તુવેરનું પાંચ સાત આયરું આઠ દસ આયરું લગભગ પાકમાંથી આવી ગઈ છે, તો તે વાટીએ અને પછી જોઈએ કેટલુંક છુકેલ છે તે પ્રમાણે વાટશું. તો હવે ખેતર નીકળવાનું થાય આપણે આગળ. ચાલો ફાઇનલી પૂગી ગઈ આપણે વાડીએ. પહેરી લીધો પંજો અને લીધું દાંતણું હાથમાં. આજે આપણે ઘરની તુવેર વાઢવાની છે અને હું ને રોમા વાટશું. એક ટાપું છે, પછી તો જોઈએ કદાચ લાગલટ ક્યાંય ક્યાંય વાઢવાનું થાય તો રોમાય હવે મારે હેરો હેર આગળ નીકળશે. અને આ બાજુ આપણે ગાડી ઊભી રહેતા રાખી દીધી. તો હાલો શરૂઆત કરીશું તુવેર વાઢવાની. જો આ રીતે આપણી થઈ ગઈ તુવેર. જોઈ લો, આ રીતે ઉપરથી તમને દેખાડો કે આ રીતે આપણી તુવેર છે. પાક પડી ગયો પણ અમુક હિંગો હજી લીલી છે, પણ હવે જો બહુ રહેવા દે તો હિંગમાં ખરાટ ટૂંકમાં થાય, પવન વધારે આવે અને એકા બીજી હિંગું ભટકાય ને તો ખરે વધારે. એટલે હવે વાઢ ચાલુ આજે કરી દેવાનો છે ફાઇનલ. રોમાય પાછળ લગભગ આવતી દેખાય, પણ હવે પ્રકાશ વધારે છે એટલે નહીં આવે. આવે પછી તમને દેખાડું. ફાઇનલ આપણે કરી દીધી તુવેર વાઢવાની શરૂઆત. જો આપણા બેક છોડવા વાઢ્યા ને વાં જો રોમા વાઢે, અહીંયા એક બે પાથરા કરી નાખ્યા. તો આજે આપણે શ્રી ગણેશ કર્યા ભાઈ માતાજીનું નામ લઈને કે જય કુળદેવી કનકાઈમાં. હાલો તુવેર વાઢવાની હવે શરૂઆત કરીએ. ખૂબ ખૂબ તુવેર થાય એ માતાજીને પ્રાર્થના. તો આ રીતે જો આ એક આવેલું ટાપું છે એ વાઢીએ ને પછી આગળ જોઈએ કેટલુંક લીલું નીકળે, નહીંતર ધીરે ધીરે ચાલુ રાખશું વાઢવાનું. તો જો આ રીતે રોમાએ શરૂઆત કરી દીધી. આ તુવેરના પાથરો એક અને બે મેં પણ બનાવ્યા. અહીંથી ધીરે ધીરે વાઢીએ ને તુવેર રોમાન અહીંયાથી ટૂંકી આવી હતી હાર, એટલે અહીંયાથી અહીંયા શરૂઆત કરી દીધી. તો ચાલો હવે તુવેર વાઢવા વર્ગી જઈએ આપણે પણ.
ફાઇનલી મેં ને રોમાએ બે આયરું પુગાડી દીધી. જ્યાં ઊભી છે ને પાથરાય બહુ મસ્ત છે. રોમા બગડાટીયું બોલાવી ગઈ ને જવલી કરો બહાર ભભડાવે કે પાણી પીવું પાણી પીવું. ને આ શરૂઆત કરી દીધી આપણે ભાઈ તુવેરની. શ્રી ગણેશ બે આયરું ફાઇનલ નીકળી ગઈ. લગભગ આમાં પચીસ આયર છે. તો હાલો હવે પાણી પી લઈએ. આ બધી જો જુવાર વાઢી હતી એમાં કોતરી નીકળવા વર્ગી ગઈ ને આ બધી મેથી ને એ બધી હુક્કા વર્ગી ગયું. ધાણા હુક્કા વર્ગી ગયા. રોમાએ કાઢ્યો ગલાટ લગભગ કાઢ્યો લાગે કરીશું. તરાઈ લાગી ને કેટલી થઈ? અડધી થઈ કે પોણી કલાક? અગિયાર થઈ ગયા, કલાક થઈ ગઈ ને એક કલાક જેવું થયું.
કલાક થઈ ગઈ હો. હમ.
આજ તો સીટ આવી છે જ્યાં વાર લાગશે ને દાંતેડાની ને બધાની. જો આ રીતે પોઝિશન છે અત્યારે. હાલો તો પોરો ખાઈને પછી પાછા ભરાઈ ગયા કા. ફાઇનલી આપણે બે આખી ઉપાડી, બે આખી આખી વાટ નાખીને ઘરમાં બે આખી વાટ નાખી ને બીજી બે
આખી ને ચાર અડધી હું વાહન રહી ગઈ.
હા રોમાં વાહન રહી ગઈ. એ તો હું આગળ લેવા લાગી ને પણ તો બહુ સારું કામ કર્યું હો ભાઈ. આપણે આપણે આશા નથી કે આ બે આયરું ઉતરશે નહીં. ખા હવે તો ખાવા જાઉં કે પછી આયર ઉતારીને ભૂખ લાગી રોમાને ભાઈ રાયડું નાખ્યા પેલો દિવસે એટલે સીટ નથી આવી ને સીટ આવી જાય ને પછી એને વાંધો નહીં આવે. જે આ રીતે પાથરા થાય તુવેરમાં. અને અમારે છઠ્ઠી આયર હાલે ટૂંકમાં. બે આયરું આખી ઉતાર્યું અને બીજું ચાર આયરું છે એ અડધે પોણે અડધે પોણે પછી અહીંથી આવી જાય છે લઈ લઉં. અને આ રીતે જો તુવેર આખી પાકી ગયેલ છે એટલે કટિંગ કરીએ. આમાં સ્વેચ્છા લીલું તો છે, વાઢો એટલે લીલું દેખાય. જો વાઢીએ ને એટલે લીલું દેખાય, નહીંતર જ્યાં ઊભી હોય એમાં લીલું ન દેખાય. તો આવું છે કામકાજ તુવેર વાઢવાનું આજનું. ને હાલો પછી બપોર આખ કરી લઈએ આયરું પકડીને. ચાલો મિત્રો, બપોરનો જમણવાર ચાક છે, રીંગણા છે, વાલ છે અને વટાણા ને ભાજી છે.
વટાણા.
અને આ બાજુ છે ગોળ અને ઘી, બાજરાનો રોટલો, સંભારો, રોટલી, ભૂંગળા. આ રીતે ભૂંગળા ખાઈ રોમાં. ભાઈ આ ઢેફલી છે. તો આવું બધી કામકાજ છે બપોરના જમણવારમાં. તો ચાલો બધા મિત્રો બપોરનો જમણવાર કરવા. વાડીએ જમણવાર જમવાની મજા ઓર જ આવે હો મિત્રો. તો વાડીની મોજ અને ગીર ગીરની મોજ વાડીની જમવાની. આ બાજુ છાય, આમાં માથે ઘી કેમ જારું ઓલું થઈ ગયું એની જેમ છે. તો ચાલો વાડીનો જમણવાર કરવા બધા મિત્રો.
જય જવાન જય જવાન જય.
પાછા વર્ગી ગયા તુવેર વાટવા. શું કઈ રોમાં, શું કઈ
ચાલો તુવેર ખાવા, તુવેર ખાવા.
તુવેર નીકળી રહ્યા ત્યારે કોઈ બહુ છે નહીં, બહુ નિરાયતે વાટવી પડે ને, કારણ કે આ વિભાગ થોડોક હજી હજી બે આયરું સુકાઈ ગયેલા છે કે નહીં?
લડકો પવન આવ્યો.
હા,
હજી બે આયરું જેવું હુકાઈ ગલાવશે અને વધારે પડતી જો ઝટકી મારીએ ને તો ફૂટી જાય હિંગું, તો બહુ નિરાતથી રાખવું પડે વાઢવાનું કામકાજ.
ફળ સારું છે હો તમારી તુવેરમાં.
અને ફાલ બહુ મસ્ત છે, કંઈ ઘટે નહીં એવો. એ હું તમને થોડોક તડકો ઓછો થાય પછી બતાવીશ, અટાણ તડકાનું નહીં દેખાય. તો આવું કામકાજ છે. હવે આમાં આઠમી હાયરું લઈ આ પાછું શરૂઆત કરી દીધી.
જોઈ લો,
જો રોમા બતાવે અત્યારે ફાલ કેવો છે રોમા.
જોઈ લો, દેખાય જ છે.
તુવેર વાઢવાનું કામકાજ છે. રોમાનાથમાં દાંતેડું છે કે નહીં?
એરિયા.
ત્યાં રોમાય દાંતેડું કાઢે બતાવે. જો આ રીતે કામકાજ કરીએ. તુવેર વાઢવાનું ઘરની તુવેર છે. તો ચાલો પાછા વર્ગી જાય. કોઈ મૂલી બુલી છે ને, બે જણા જ છે અમે. ચાલો મિત્રો, કોફી બપોરની એટલે કે આપણે ત્રણ વાગી ગયા છે. આમ તો રોંઢો થઈ ગયો કા.
હા,
રોંઢાની કોફી બનવાની તૈયારીમાં છે ફૂલ પાસ. જો માથે આવીએ તટરાટીએ છૂટે. હા, તો ગીરની કોફી પીવા હાલો બધા મિત્રો. કોફી બની જાય પછી તમને બતાવું કે કેવી કોફી છે. કોફી છે ને રોમા?
Coffee coffee.
વાહ ભાઈ વાહ, ક્યાં કોફી હે. ફાઇનલ કોફી બની ગઈ છે. જો મુકાઈ ગઈ, રોમાની વા મુકાઈ ગઈ. બે ટાણાનું દૂધ હતું પણ હવે એક સવારે બનાવી નથી એટલે અત્યારે બનાવી નાખી થોડી થોડી વધારે. ચાલો બધા મિત્રો કોફી પીવા. જો આ રીતે તુવેરમાં ફાલ છે મિત્રો, જો આ રીતે દેખાય. કોક કોક લીંગી લીલી હિંગું છે પણ એ તો <coughs> તડકાની કમ્પ્લીટ થઈ જાય કાનો. જો આ રીતે છે, આમાં લીલું હિંગું દેખાય. જો આ રીતે વ્યવસ્થિત ફાલ દેખાય. અને તુવેર આ રીતે છે, એમાં લીલું ને એવું તો આવતું જ હોય બધી મિક્સિંગમાં. અને હવે જો ન વાઢીએ ને તો આમેય નુકસાની થાય. જો આ રીતે છે ને અમુક ફૂટવા વર્ગી જાય.
હા, જો મારે એક ફાટલી જો આવી, પણ આ તો કેદી નહીં લાગે હો.
હમ જો આ રીતે આ ફૂટવા વર્ગી, જો આ આ છે ને એ ફૂટી ગઈ, એટલે ફૂટવા વર્ગી જાય ટૂંકમાં.
પવન ને અહીંયા જરી
હવે જો વધારે સમય ઊભે ને એટલે જો આવું બધી જો આ રીતે મેં તમને દેખાડ્યો કે આ રીતે ફૂટવા વર્ગી જાય. તો આવું બધી કામકાજ હોય. બે દાણા તો નીચે પડી ગયા, તો આવો પાક પડી ગયો આપણી તુવેર. મામા હજી ગમકાવે તુવેર વાઢવાનું, ગમકાય ગમકાય ગમકાય.
જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન. આવું કામકાજ છે.
હાલો બધા તુવેર ખાવા.
હાલો અમારી તુવેર ખાવા એમ કહી રોમાં. લીલી તુવેર હુકે તુવેર કા. ફાઇનલી આપણે આઠ હાર્યું અડધી વાટી, બે આખી અને ચાર જો અહીં ખાંચો પાડી દીધો. જેમ ત્રાઉ ત્રાઉ ટાપું હતું એમ વાઢી નાખ્યું. હવે કાલ તો બહુ કંઈ નક્કી નથી, સેજ લીલું લીલું દેખાય. હવે જોઈએ એકાદ ખોપરીએ, પછી પાછો કદાચ વાઢ ચાલુ કરશું. અને જો આ નબળી તુવેરનો ફાલ આ રીતે છે.
જો આ રીતે અને પાથરાની બહુ મસ્ત વળતર છે. જો આ રીતે પોઝિશન છે અત્યારે. સૂર્યનારાયણ આપણી માથે કમ્પ્લીટ નમી ગયા. તો ચાલો બધા મિત્રો, લાઈક કોમેન્ટ કરજો ભાઈ લોંગ વિડીયોમાં.
સંભારો પડ્યો ને તે મરચાં તરું.
રામુ અને મીરુ જો આ વિભા હે કાન એલા ખંજવા રે. રામુ તો બા, રામુ ભાઈ રે હોશિયારનો દીકરો છો ને મીરુ મોઢું હલાવે ને આમ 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 ગહેવા ને બા બનાવે
મરચાં તરું ભાઈ, સંભારો પડ્યો તો અનિલને મરચાં વિના નહીં હાલે.
મરચાં તરવાનું કામકાજ. નાખો નાખો, એકાદા બે નાખજો, બીજું શું હોય. આ બાજુ મરચાં તરવાનું કામકાજ હાલે. રોમા બનાવે રોટલા, રોટલા બનાવે રોમા. લાઇટે વહી ગઈ. તો ભાઈ આજનું કામકાજ ખેતીવાડીનું, રોટલા બનાવવાનું, મરચાં તરવાનું, આવું બધી છે. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.